કેમ છો બચ્ચા પાર્ટી? ચાલો, આજે આપણે જો આ સિલેટ છે ને, એમાં તમારે 1 થી 10નું શ્રુત લેખન કરવાનું છે, બરાબર? બબ્બે બબ્બેની આપણે જોડી બનાવીશું. એક બાળક અહીંયા બેસશે, એક બાળક અહીંયા બેસશે, પણ એકબીજામાં જોવાનું બિલકુલ નહીં. જો આપણે એક બાળક અહીંયા લેશું અને એક અહીંયા લેશું, કોઈને બતાવવાનું નહીં. આવી રીતે રાખી અને તમારે અંક લખવાના છે. ચલો, પેન લઈ લો બધા, એક એક પેન લઈ લો. ચલો શરૂ. ચલો, 8. સરસ. ચલો, 4, 2, 1, 5, 9, 7, 6, 10, 8. સરસ. ચલો બતાવો છે બેટા. જો હા, બધા જો સાચું પડે તો ક્લેપ કરજો ભાઈ મારા દીકરાઓ માટે. કેટલા માર્ક આવ્યા? 10. તારું બતાવજો બેટા. ચલો અહીં જો પેલા 8 4 2 1, પછી 5 9 7 6 અને 10 ને 8. સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો બંને માટે. બંનેને કેટલા આવ્યા? 10માંથી 10. સરસ. ચલો સ્ટાર આપો ભાઈને. ચલો સરસ. હા બેટા, પણ છે ને છગડો કેવો પાડવાનો બેટા? આમ સરસ મીંડું પડીને આમ વળાંક વાળો પાડવાનો આવો, બરાબર? ચલો હવે બીજા બે બાળકો આવશે. ચલો હવે આવશે બીજા બે. જો હવે આ ઐશ્વર્યાબેન આયા અને આ બાજુ આદિત્યભાઈ. જોજો હા, હવે કોઈને બતાવવાનું નહીં. તારે એમ રાખીને બતાવ, એમ એમ રાખીને લખવાનું, તારે એમ રાખીને લખવાનું. હા, વાંકું રાખવાનું છે જ, બરાબર? ચલો 8 4 6 10 9 4 3 1 5 7 3. સરસ, વેરી ગુડ. ચલો હવે જોઈએ બેનું સરખું હમણાં આવશે એટલે સમજી લેવાનું કે સાચું છે. ચલો 8 4 6 10, પછી 9 3 1 5, 9 3 1 5, 7 3 7 3. શાબાશ. બેના કેટલા આવ્યા? 10માંથી 10. ચલો 10માંથી 10. સરસ. ચલો તાલી પાડો ભાઈ બધા. ચલો હવે કોણ આવ્યું? આ બાજુ વિરાજભાઈ અને આ બાજુ હિમાંશીબેન. મને દેખાય એમ રાખજે બેટા. ચલો લખો 9 8. વિરાજ ઉપર ઉપર રાખજે, મને દેખાય એમ. 7 6 8, 8, સોરી, 10. લખ્યું 10? ચલો પછી લખો 3, 1, 5. સરસ, વેરી ગુડ. 6, 4. સરસ. ચલો જોઈએ આપણે. હા, હવે જો 9 8 7 6, 9 8 7 6, 10 3 1 5, 10 3 1 5, 6 4 6 4, એટલે બધાને મારે જોવું પડે નહીં. ચલો આને કેટલા માર્ક આવ્યા?
10.
10માંથી 10.
10.
ચલો સ્ટાર. ચલો 10માંથી 10.
10.
ચલો સ્ટાર. જાઓ મૂકી દો. ચલો બીજા બે આવી જાઓ.
બેન.
ચલો બે આવી જ જાઓ ને, બેન બેન નહીં કરવાનું, બધાનો દરેકનો વારો ફરજિયાત આવવાનો છે. ચલો લખો 7. મને દેખાવું જોઈએ બેટા, પણ થોડુંક આમ પાકું રાખવાનું, આને ના દેખાવું જોઈએ, આને ના દેખાવું જોઈએ, એવી રીતે આમે આમ રાખવાનું છે. ચલો 10, 4. લખ્યું 4, 5, 8, 6, 2, 1, 9. સરસ. 3. સરસ. ચલો આપણે સરખાઈ જોઈએ. હા, એટલે મારે બેનું ના ચેક કરવું પડે, એકમાં પતી જાય. ચલો અહીંયા જુઓ પેલા 7 7 10 4 5, 7 10 4 5, 8 6 2 1, 8 6 2 1, 9 9 ને 3, 9 ને 3. થઈ ગયું? સરસ. ચલો બંને કેટલા માર્ક આવશે?
10માંથી 10.
10માંથી 10.
10.
સરસ. ચલો આને કેટલા આવશે? 10માંથી 10. ચલો આને સ્ટાર મળશે, આને પણ સ્ટાર, બધાને સ્ટાર. જેને 10માંથી 10 આવ્યા હોય એને સ્ટાર મળશે. જાઓ સરસ. ચલો લઈ લો બેટા. ચલો હવે જયેશ આવે છે અને આ બાજુ કોણ આવ્યું? પ્રેમ. પ્રેમ નજીક આવી જાય. ચલો લખો 7, 6, 5, 4, 1, 10, 3, 2, 6. 6 આવી ગયું, સોરી સોરી સોરી. 9, 8. સરસ. ચલો આપણે સરખાઈ જોઈએ. હા, એટલે મારે બંને ના ચેક કરવા પડે. 7 6 5 4, 7 6 5 4, 1 10 3 2, 9 ને 8. વેરી ગુડ. કેટલા આવ્યા ભાઈ?
10માંથી
10માંથી 10. શું આપ્યું?
સ્ટાર.
સ્ટાર નહીં, સ્ટાર કહેવાય. શું કહેવાય? સ્ટાર. શું કહેવાય?
સ્ટાર.
જાઓ મૂકી દો.
જય
ચલો બીજા બે બાળકો આવી જાઓ. ચલો હવે બીજા બે, શું નામ છે તમારું? રિતિકભાઈ અને આ બાજુ દીપકભાઈ. ચલો લખો 8, 6, 6. સરસ. 4, 1. એવડો મોટો પાડવાનો, મોટું માથું. ધીમે રહીને પાડ મસ્ત. ચલો, પછી લખો 5, 3, 2, 9. 9 લખો. 9 લખી દીધા? સરસ. ચલો, પછી લખો 8. 8 આવી ગયા, સોરી, 7. 7 લખ્યા? 7. પછી 10. 10. સરસ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા. ચલો, 8 6 4 1, 8 6 4 1, 5 3 2 9, 7 ને 10. સરસ. ચલો, કેટલા માર્ક મળશે બંનેને?
10 ને 10.
10માંથી 10.
10.
શું મળશે? સ્ટાર.
બેન, પેલો લોકો.
ચલો, 10માંથી 10માંથી 10 સ્ટાર મળશે આને પણ.
10 માંથી 10. સ્ટાર.
ચલો, આને પણ શું મળ્યું? સ્ટાર. ચલો, આ બંને મૂકી દો. ચલો, હવે બીજા બે બાળકો આવી જાઓ. ચલો ચલો ચલો, ફટાફટ. ચલો, 4. તાર કૃષ્ણ, પછી આ બંનેનો વારો. 4 લખ્યું. 3, 1, 8, 9, 10. અરે વાહ, હું સ્પીડમાં લખે મારી દીકરીઓ. 5, 6. ચલો, પછી 7, 6. 6 તો આવી ગયો, સોરી સોરી. ચલો, હવે કયો અંક નહીં આવ્યો? 2. સરસ. ચલો, હવે આપણે જોઈશું. હા, ચલો, 4 3 1 8, 4 3 1 8, 9 10 5 6 અને 7 ને 2. ચલો, બધાને કેટલા માર્ક મળશે?
10માંથી 10.
10માંથી 10 અને સ્ટાર. ચલો, આને કેટલા મળશે? 10માંથી 10 અને સ્ટાર એમ.
10માંથી 10. સ્ટાર.
ચલો, મૂકી દો. ચલો, કૃષ્ણાબેન આવી જાય અને રિદ્ધિબેન આવી જાય. ચલો, હવે બંને આ છેલ્લો નંબર ના ને. ચલો, લખો 7. લખો 7.
એક.
તે લખ્યું બેટા?
હવ.
ચલો, પછી લખો 4. ફટાફટ લખો ને, બહુ ડિઝાઇન નહીં પાડવાની, ફટ લઈને ચોકડો પાડી દેવાનો. 2, 1, 10, 5, 8, 9.
તે લખ્યું? 9 લખ્યું. ચલો, પછી લખ. આમ રાખ, મને દેખાય એમ. ચલો, હવે 6 પાડો, 6. ચલો, હવે કયો અંક રહ્યો? 3. સરસ. ચલો ચલો, બંનેને પણ સાચું. 7 4 2 1, 7 4 2 1. લાય પેન લાય. 10, 5, 8, 9. ચલો, બંનેને કેટલા માર્ક આવશે?
10માંથી 10.
10માંથી 10 અને સ્ટાર. ચલો, આને પણ કેટલા આવશે? 10માંથી 10 અને સ્ટાર.
સ્ટાર.
સરસ. ચલો, તો બધા નામ આમ સાચું સાચું કરવા જઈએ ને તો મોડું થશે, એટલા માટે.
મૂકી દે.
હા ને, બધા માટે ક્લેપ કરી દો બધા. સરસ મજાનું કર્યું, હા.